એટલે આ ગાડી હજી ઘરે પડી છે. ડ્રાઈવર આયા લાગતો નહીં કે હજી સુધી? છોકરાને પૂછો વાર આવ્યો કે નહીં આવ્યો ડ્રાઈવર? ગાડી તો પડી છે, હજી સુધી આવ્યો નહીં કે ડ્રાઈવર. એટલે છોકરા, ડ્રાઈવર આવ્યો કે નહીં આપણે ગાડી?
નહીં આવ્યો હતી.
કાલ રાતે તન 70 કાલ કે હું આવીશ વહેલો 8 વાગે.
નહીં આવ્યો હતી કોઈ. નહીં આવ્યો હતી કોઈ.
નહીં આયા એમ? હું ફોન કરવા દીધે.
ક્યાંની છે ગાડી?
આપણે લઈ આપણે લઈશ ને તાર કાલે લઈશું.
ચાલ લાઈ. કાલ લાઈ.
ડ્રાઈવરે રાખ્યો હવે પેલા રહ્યા ને ગફુરજી, એને પછી ભાગે કર્યો અડધો.
વાહ. એવું.
હવે હલો, શંકરજી બોલ્યા?
હોવે, બોલો બોલો શેઠ.
તમે કેમ હજુ સુધી આયા નહીં? હા, તારે આપણે કાલનું કીધું નક્કી કર્યું હતું ને.
આ હોવે, પણ આ થોડું કામ હતું ઘરે, તે થોડું મોડું થઈ ગયું. આવી ગયો થોડી વારમાં, આવ પોકો થયો.
તરત આવો તો તરત.
એ હા, ફટાફટ.
હા, અને 8 વાગે ને કીધું તમે આજ 10-11 વાગવા આવ્યા, હજુ સુધી નહીં આયા, બોલો.
ઓ થોડું મોડું થઈ ગયું. હાજુ આવીને વાત કરું, મોડું થઈ ગયું.
હા, આવો હેડો, તરત આવો.
મારું બેટું શેઠે ડ્રાઈવર રાખ્યો ના તો પહેલે દાડે જ મારે મોડું થઈ ગયું. હવે કોઈક આઈડિયા કરવો પડશે અને કોઈક બોનું બતાવવું પડશે કે પહેલા દાડે જ મોડું કર્યું પાછું એમ કે.
હલો, હા હા, ઓહો, એટલે મારા ફોટા જોયા હતા તમે? શેમાં જોયા હતા? હોય તમે એટલે ગાડી લાવી છે ને એટલે. ઓહો ઓહો, હા રડો. એ ડ્રાઈવર, હી હી, ચેડે ચેડે.
અને કોઈ ગાડી સાફ નહીં કરી મારે બેટી, મારે જ કરવી પડશે કે.
હે, ચમ હવે આયા છો તમે?
હવે આજે થોડુંક મારું બધું એમાં એવું હતું, મારે કાકાને ભાઈના છોકરાને ભત્રીજાના મોમાન ભોણીનો છોકરો બીમાર હતો, એટલે એ થોડુંક હમાસા લેવા જવાનું થયું હતું, એટલે રસ્તામાં મોડું થઈ ગયું.
હા હા,
વળતા છે ને એસટીમાં બેઠા ને એસટીમાં પંચર પડ્યું.
બસ બસ બસ, સાફ કરો સાફ કરો, મોડું થાય.
હા હા હા,
મારા વર્ષે ભેમાજી હજી કોઈ કર્યું નથી લાગતું.
કાકા કાકા, પેલું ગાડીએ કોક આવ્યો. એટલે આ ગાડીએ કોક આવ્યું, કોક સોર પડ્યો ગાડી.
ત્યાં આયા?
એ ઉડી સાઈડ રે.
એટલે ઉઠ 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 ઉઠ, ઉઠ. ફોન લે, ફોન લે, પોલીસને ફોન કરો. ઉભો રહે. પોઠું લે, પોઠું લે. કયો છે? એટલે એ આ તો ડ્રાઈવર છે. ત્યાં સોર આયા છે તું કે સોર આયા, સોર આયા, પોઠું મેલ દે. હમણાં બાપડા ડ્રાઈવર ને ધોઈ નાખો જરા.
એટલે શું તમારે સોર સોર કરીને નાના ભાગવા પર બચારા ડ્રાઈવર ને તો ગાડી પચીઓ હાંકશે.
એટલે હમણે હનાડા પાજી તો ડ્રાઈવર ને મારો છોકરો કે સોર આયા, સોર આયા, ડ્રાઈવર તો બોલતાય નહીં ગતિ.
પણ તમે એને ગાડી લઈ તાને કોઈ કીધું જ છે.
કેમ?
છોકરાને તમારે ક્યાં ખબર છે? હું તો આખા એમ મારા તો હગા વાલે વાત પહોંચી પડી ને. હું તો ફોટામાં કેવો ફરો ખબર, કાલે ફોટો પડાયો હતો.
હા,
હા હા હા, હગા વાળા તો એમ ફોન કરી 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 તમે ઈકો લાયો. મેં કીધું એકો નહીં, ઈકો લાયો.
એમ
ઓવે, હમણાં જ મેસેજ આવ્યો હતો. ડ્રાઈવરને પૂછો, હું ફોનમાં વાત કરતો કરતો નતો આવતો કે ગપુરજી તમે ઈકો લાયો?
ઓહો, ફોન ચાલુ જ હતો એને.
હું શું કહું, તમે આટલા મોડે કેમ એમ તો?
એમાં એવું તો મેં વાત કરી કપૂરજી, જરા ખોટું બોલ્યો પૂછી લે, ખોટું કારે ના બોલ્યો.
ઓવે ઓવે, ના ના, ખોટું નથી બોલ્યા.
પૈસા કપી જાય પાછા તો તમે દાડી આમ કરશો તો પાછા. પેલા દાડે તમે આટલું મોડું કરો તો પછી મેળ આવે?
એટલે એ તો રોજ રોજ તો ના થાય ને મોડું.
પેલા દાડે તમે મોડું કર્યું, કોક તો પેલા દાડે કોઈક ટાઈમ ઉપર આવે.
હોય પણ આજ જ એવું વ્યવસ્થા સંજોગ મળી જાય ને તો એવું કોમ પડી ગયું.
એટલે આમાં તો દુઃખની વાત છે, બુડું દવાખાને જવાનું હતું એટલે.
એવું?
હોય.
તમે ડ્રાઈવર આમ સારો ગોતી છો કે નહીં? મને એમ કહેતો ને તો મારા કને રહીને.
ડ્રાઈવર તો રેડી ગોચ્યો છે. હે ભેમાજી, ઓય મારો ફોટો સટાડ્યો પર જ ના ચાલે.
હા, ફોટો મારો સટાડવાનો તમારો સટાડવાનો હોય?
એ વાત યાર. શું કહેતા હતા ડ્રાઈવર તમે? કહો હવે ચાલુ નહીં કરવી હવે.
તમારે કોઈ વર્દી છે ને કે પછી હું ગાડી જવા દઉં ગોમ પડી રાખું ચાલુ?
વર્ધીનો ફોન આવતો હતો પણ મારો ઓલો હગાવાલાનો ફોન ચાલુ હતો ને એટલે હું મોટો થતો હતો ને એટલે ફોન ના ઉપાડે. કોને હવે ફોન કરું?
આ પેલા હું શું કહું, મને આગેવાનને કીધું હતું કે મારે કે વર્તી છે, જવાનું છે આપણે.
શું કીધું?
શું નામ છે શ્યામાણા?
તો તમે આગેવાનને ફોન કરો. આગેવાનનું નામ બન્યું નહીં આવડતું. તારી એનું નામ શું છે? આ પેલા વર્ધી આવી એનું?
વર્તી આવી એનું એનું કરણજી નામ છે.
હા,
આપણે આગેવાન છે, તમને નહીં ઓળખતા?
સરપંચ.
એ સરપંચ તાર.
તો સરપંચને તારે બોલાઈ ગયો ફોન કરીને કે ગાડી તૈયાર જ પડી છે, ડ્રાઈવર આવી ગયો છે અને ભાડું તમારી રીતે નક્કી કરી દો પૂરું. રેડી?
હું એને કહું એક કે ગાડી હાથ મારે પરો પેલો. હે ડ્રાઈવર, આપણે ગાડી એકદમ સાફ કરી પડી, વર્ધી આવેલી પડી છે
હવ બસ 5 જ મિનિટમાં ગાડી ટક ટકા ટક.
એમ.
હવ
હારો તમે હું ફોન કરું પરો વર્તી વાળા. આપણે પેલા આગેવાન જ છે વર્તી વાળા.
એમ ને, કશું વાંધો નહીં.
હોવે હારો
તમે સમાર દાવા જ હાડો તને ક્યાં ગામ જવાનું છે?
જવાનું છે આપણું કને જ કોણ શ્યામણા પાસે જ જવાનું છે.
એવું એમ એવું કોઈ અર્જન્ટ કોમ હોય દવાખાનાનું તો પછી આપણે 120 આવે છે.
હોવે. ના ના,
ઓય એક ખબરની વાત કરી તમને ના ખબર હોય તો કઈ ગયું હું પાહું.
120 હાંકશે હો. આ ગાડીના ટાયર ને આ તો આ કેવડે કેવડે ટાયર છે. અરે આ આવડા ટાયર છે ને આવડો કરી નાખશે પા ઓર રાખો
હા
એ તો એવડા થાય તો કશું એવડા એવડા પૈસા તમારા આવશે ને.
એટલે ઓય
શેવડે
હા, એવડા થાય એવડા એવડા પૈસા આવશે. એ તો તમારે નવો નખાવાના.
એ તો પણ હરખો હરખો થઈ રે, હરખો હરખો ના થઈ રે.
એ મારે છે નવો નખાવાના. એ તો હરકો હરકો થાય, બે હરખા હરખા ભાગ પાડતો ભરા.
ટાયર ન લાવો, ટાયર ના પગ પડે છે
એ તો તેમાં આપણે હું કાપી આલીશ, તું તો ચિંતા શું કરે? મારા પાસે મશીન પડી છે ઓનલી ફોર નવ પેટી પેટી લાવેલું પડી છે. ટાયર ના તો યાર બે ફાડા કરીને આપણે દેડો થઈ તો પછી.
તારે ઉપર. તું ટાયર ની વાત કર, તું આ ગમે કાપતો હેડે છે તો ટાયર તો શું વસ્તુ છે એમ કે તારો અમે.
જો વર્ધી વાળાને બોલાવજો ને, મોડું થાય છે.
હા રેડો, હું ફોન કરી નાખું. હલો, આગેવાન બોલ્યા?
હા બોલો. હા બોલો.
આપણે તમે મને વર્તીને કીધું તું તો આવી ગયો છે ડ્રાઈવર ને ગાડી બી આપણે.
હવે કીધું હતું ને
તમે આવી જાવ તો સારું હતું હવે.
તો હું આવું રહ્યો ને હવે.
એમ તો આવી દો તો.
હવે એ હા.
હા,
શું કીધું લ્યા ભેમાજી?
એ તો કે આવે મો.
આવે રાતે હર બાજરી ઘડિયા કાચ મારતો પરવા કોઈ નવો સોટાડો પર ના સારે
હોવે ચકાસ મારો પર લાવો પૈસા હમણાં ફટાડો પર આપણે છે ને.
કાબુ મારો પર હેડો ચાલશે.
આ કાચ સેટ કરા છે તારા તમારે શું દેખાય છે? એ કરા છે
એ જૂનો થઈ ગયો કેવાય.
ગાડી જૂની થઈ જાય એમ કરો, ગાડી નહીં લાવવાની.
એ હમણાં તો આ ડ્રાઈવરને તે 20,000 ભાડું કીધું, એટલે પગાર કીધો 15,000.
હા, 15,000 કીધું તો
મારો ઓછો ચેવો કાચ એકદમ ફર્સ્ટ ક્લાસ વ્હાઈટ વ્હાઈટ.
તમારું મોઢું ચેવું દેખાય આમ કાળું કાળું નહીં?
એટલે તું બંધ કરી ગાડી સારો થઈ ગઈ.
એટલે આ ગાડી તો ભેમાજીની છે. તું કોણ એટલે?
એટલે તું કોણ છે?
તું કોણ છે?
તું કોણ છે તું?
મો આગળ છું પાંચ ગામનો.
પોત ગમ તમારે પોત ગમમાં આગેવાન હોય ને તો અમારે આ બાજુ વન છે, આ બાજુ વન છે, આ બાજુ વન છે, બધા ડબલા લઈને વનમાં જ જાય છે.
હા,
રેડી?
એવું એમ?
હા,
તો મને તો ફોન તો ભેમાજી, એટલે ભેમાજીએ કર્યો હતો.
ચિયા વનમાં જવાનું છે તમારે?
મારે જાવું છે, થરે ગાડી લઈને જાવું છે.
હોવે, ગાડી લઈને જવું છે એમ ને?
હું મેં અહીંયા ફોન કર્યો હતો.
તો એમના અહીં ડ્રાઈવર.
એવું એમ?
હા,
હા, તો મારે લઈ જાય છે ગાડી.
એટલે કેવું કોમ છે? દવાખાનાનું છે કે હાદા મદાનું છે કે મહિનાનું છે કે લગ્ન પ્રસંગનું છે?
ના ના, એ ખાલી એમને ગાડી મહિના નહીં, ખાલી ગાડી લઈને જા, લગ્નનું જ છે.
એવું છે એમ ને?
ઓવે ઓવે.
તો આપણે એ પ્રમાણે એમ મેડમ દવાખાનાનું હોય ને તો કાંઈ કામ જઈએ.
હા, હમ.
અને તમારે ભાડું શું નક્કી કર્યું?
મેં ભેમાજીને ફોન કર્યો હતો કે ભાડાનું તો કે હું માપે લઈ એમ કીધું હતું.
હા, માપે નહીં, મંત્રી નાખશે તમે ડાયરેક્ટ, એના કરતા મન કહેવાનું હતું. તો આપણે છે ને વ્યાજ બી આવે.
તો હા, એવું એમ?
ઓવે,
સારું, તો તમે આપણું બે.
આપ ડાયરેક્ટ મન વાત કરવાની હતી.
હા,
એ ના, એ અંદર નવી ગાડી લઈ બે જણા, કશું કોઈ આવડતું છે નહીં.
એવું એમ?
ઓવે, ભાડામાં ખબર નહીં પડતી. ભાડું 1000 થતું હોય ને તો 2000 કે તો પછી.
હા, એવું એમ? તમે ડ્રાઈવર કરો છો બધું ગાડીનું?
ઓવે, હું ચલાવું છું.
તો મેં ફોન અહીંયા કર્યો હતો.
મન કર્યું હોત ને તો 1000 થોત ને તો હું તમને છે ને 500 જ ભાડું લોત.
હા, હમ, એવું એમ?
ઓવે, તો તમને 500 ફાયદો ના થોત.
પણ નંબર નહોતો ને, નંબર નહોતો, મેં ડાયરેક્ટ ભેમાજીને ફોન કર્યો.
હવે હલકા હવે સેવ કરી રાખો.
હા,
સારું લો, તમે ગાડી સાફ કરો પરી.
એવું એમ?
વાહ, તરત જ ખાલી 5 મિનિટ તમે વર રાખો ને.
કેટલી વાર લાગશે? એવું એમ?
તો આગેવાન આવ્યા છે. આ છે સાલું ગાડી ને તગારું મેલે ગેસ તગારામાં ભરવાનો, નખાય નખાય કરવા ખબર પડે એ ને ગાડી ગેસ ખાય છે કે શું ખાય છે અહીંયા અંદાજ આવે ને. બીજી વખત પાછું વર્ધી હાલે છે, વર્ધી ના લે રહીને મારે ગોંદરે ગાડી લઈને બેસી રહેવાનું. રોણા શહેરમાં ગીત વગાડી છે.
એટલે ભેમાજી, શું કરો?
હો હો, આગેવાન આયા, આવો આવો આવો.
શાકભાજી વાટો છો? શાકભાજી વાટો?
ના ના, તો છોકરા લાઈન મેલી છે એટલે કે હું કે લાઈન મેલો શાકભાજી કે લાઈન.
હા, તો મારે વડે એવું લાગે કે તમે શાકભાજી વાટતા હશો.
ના ના, અમે વાડા શાકભાજી ફોદમણ.
એવું એમ?
હા હા, શું હું શું કહું, ડ્રાઈવર પાસે ને?
હમ. હા, ડ્રાઈવર પાસે જઈને આવ્યો.
હા,
એ કેમ કે આવું એમ કીધું.
આવું એમ.
હોવે
અને ભાડો તો આપણે દઈશું તે ફિક્સ 1000 રૂપિયા.
હોવે, તો હોવે હોવે, એ તો રડે હેડો.
એટલે 1000 શું 2000 કીધા હતા નહીં યાર? 2000 રેડી એમ?
હો,
હા, રેડો તો. અને છેલ્લા તના હતા તમે?
હાલ તો અમે ત્રણ જણા.
ત્રણ જણા છે.
હોવે,
અને ચે ગામ જવાનું કીધા તમે તો?
જવું છે, થરે જ જવું છે, લગ્ન છે ને એવું બધું, એટલે જવું.
હા, એમ.
હોવે,
ગેસ પર ટાઈમ ટુ ટાઈમ નખાઈ દીધું હો.
એ તો હું તો.
નક્કી આમ તો હું શું કહું, પેલા ગફરજી બોલાવ્યા તો ગેસ કેરોસીન થી મને કહેતા હતા કાલે તો કે કેરોસીન થી ગાડી હેડી દે.
હા, તો એ તો તમારે જોવાનું કે મારે જોવાનું?
ઉપર આપણે ગફરજી પાસે ભેગા થતા હેડો.
12 વર્ષ ગાડી તો બદલાઈ હો, કાળા કાસવાળી, મોટો મોં ચોખ્ખો દેખાય, એક નંબર ગાડી છે.
હે ગફુરજી,
ઓ ભેમાજી, હા
હું શું કહું, આ આવી ગયા આપણે આગેવાન.
આગેવાન, બસ આ ગાડી લઈ તા કમીએ હોય જ ને તાર.
હવે એવું એમ તમે લાવી હતી? એમ તમને તો
મેં લાઈ મેં હવે ના તો ખાલી મોન ભાગ આલ્યો છે 10%, એમાં મારા બેટા કે મોર ઘણી થઈ જાય ગાડી.
એવું એમ તો અમને તો કોઈ આગળને તો ગણતા જ નહીં, કોઈ પેડા બેડા કોઈ ખવડાવ જ નહીં તમે ક્યારે કોઈ.
એ તો તમે ખબર છે, બીજી ફેર ગાડી લાવજો. આ વરના લાવવાનું કે વરના લાવશે
એવું એમ.
હા વરના લાગી નહીં શી કહેવાતી, ઉપર ઉપર રાખે આમ
ઉપર તો આપણે ઓને વડે આ ઉપર સતરું ખોલાવા પર ઉપર ઉભા રહેવા વડે છે.
ઈ સારું લાગે, એમ જ લાગે, ઈ એક અમને સારું લાગે.
એ પેટ્રોલ તમે
આગેવાન તમે શું આવ્યા હતા? જય માતાજી.
જય માતાજી.
હા
મારે ગાડી લઈ જતી વર્ધી મારે.
હવે વર્ધી માટે લઈ દો તમે તાર.
ઓવે
મેં હું શું કહું, હા આગેવાન ગેસ ને ખાવાનું કહેતા હતા, પણ આપણે કાસ્તર તમે ગાડી હેડી હેડી જાય.
એટલે મેં તમને શું કીધું, બધું નાખો તમે તારે, જે નાખશો એનાથી ગાડી ધ્યાડવાની છે ને,
એમ તો તેલ રેડ છે, તેલ થી હેડી જાય. પછી આ પાણી બધી
બધું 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 પોણી જે નાખો હેડ છે
એવું એમ.
ઉભા રહો, હું ડ્રાઈવર ને પૂછું. એ ડ્રાઈવર, ડ્રાઈવર ઓય આવજે.
બધા જે હેડે. ભેમા જેવું કોઈ ના હોય ગાડી તો ખાલી મોય ડેકી પેલી ભરેલું હોવું જોઈએ.
આ શું કર્યા ગફુરજી કે પોણે થી તેલ થી ઘાસ તેલ થી કે ગાડી હેડે હેડે.
હા, કાચેલ ને અડે, કેરીસનથી અડે, પછી થોડી તોડે એમ કેરીસનથી.
એટલે એ ભેમાજી, આ કાસ્ટેલ કેરોસીન માનવી એક ને
હા ઈ તારે એક ના આવે બીબી ઘાસ તેલ ની કેરોસીન તો.
ના, પેલું થોડું પીળા કલરનું આવે અને કેરીસન છે વાદળી કલરનું આવે.
હા અને આ લાલ કલર નો આવતો છે, લાલ કલર, વાદળી કલર આવે.
હા, બે
તમે તો જે રેડી નાખો એ આખો, પણ ગાડી આપણે આખો ખરી.
પોણે
ગેસથી હેડે, પણ ગેસમાં શું તો ગેસ લીકેજ થાય એટલે ને તગારું રાખવું પડે.
એ વાત સાચી છે.
તગારો રાખવો પડે ના.
હોવે, તગારામાં ભેળો કરવો પડે, પડી પછી બાટલામાં ભરવો પડે.
અને તો આપણે ગેસ નો બાટલો ઘરે ખાવા કરવા રાખવો પડે ના ચાલે, એનાથી ખાવા થોડું એમ તો આપણે મોય પોણી રેડી રાખવો પડે.
હવે ખાવાય થાય બધું તો ચાલે, કશું વાંધો
હેડ છે ભાઈ
મારા ઓળશે.
હવે મને તો કશું વાંધો નહીં.
બગડે તો પછી કહેતા નહીં પાછા, હું
અરે ગોડા શીખશું
ના
તમને
મને એટલી ખબર નહીં
બગડે તો
કહું રહું
પડતી કે આ ઈકો ગાડી છે, ગેસ છે, અડે બધા મળ્યા ને મળ્યા, રેડી મળ્યા.
બગડે ને તો હું કશું કહેવાનો જ નથી. બગડે તો તમે હમી કરાવજો, એટલા દાડા મારો પગાર ચાલુ રહેશે, આપણે આરામ કરશે.
ના તો આપણે ભાઈ ગેસ રેડી છે
હા એમ
હે ભેમાજી, હવે ગાડી કોણ મારે મોડું થાય રહ્યું, ગાડી લઈને જવાનું.
તમારે રેડી. હા હા તમે બોલાવો પરા, તમારે બોલાવવાના તો ફોન કરો પરો, આવી જાય એમ.
હું આ તૈયાર આવી ગયા, આવી ગયા. ઓવે ઓવે.
હાર હેડો તો
તો મારું છે ને.
હવે મારો મારો
મારે હેડા છે દેવામાં.
હા ભલે
એ ગાડી મેં હાલે.
ગફુરજી,
હા હા શું
થોડું કેરીસન હુંગાડ તો સારું નહીં થતી.
એવું છે?
હોવે,
એટલે બાટલો છે મિલ્યો? એટલે ભેમાજી બાટલો છે મિલ્યો?
હા શેનો
પૌવા ડીઝલ રેડવું છે.
આ હાલો તમે શીશી મેલી
એ તો હાલ હાલ હાલ
આ મારે ગાડી કેવી છે, બે દાડાથી કાસ્ટેલ હુંગાડ તાર તો સારું થાય છે.
એટલે ઉપર ફીટ કેટલો.
અરે ભાઈ એ સારું કર દઉં. મારો શું ખબર નહીં પડતી કે એક વખત ખાલી ટેપ હુંગાડો ને એટલે સારું થઈ જાય. મને ગેસ ગેસ કરી નાખ્યો. એ જવા દો હવે.
હે, આ શું ઉડાડી લે ફર દઈને મને તો ભરી નાખે નાક નાક.
હા, એ તો તમે અત્યારે છે ને હુંગાડી.
હવે હુંગાડી ક્યારે છે ને તો અડધી બાટલી હુંગાડી છે અને વળી બીજે ત્યાં સર ના લાગે ને તો સરપંચ ને કહેતો, સરપંચ તો ભૂંગા એ ખાલી આ કેતો આગેવાન હુંગાડશે પર લગી પર.
હા, એટલે થોડી વાર. હા,
એટલે પણ આગળ ને હુંકાર છે.
આ રીતે ડ્રાઈવર હુંગાડશે પર રેડી.
હા એમ.
તમને નથી ફાવતું હુંગાડતા?
ના તો મુદના લઈને ફરતો જ ગાડી બીજી.
કશું વાંધો નહીં, એ તો હું હુંગાડી દઈશ હેડો, પણ તમારે સેલ મારવો પડશે.
હા, સેલ તો મારે છે એમ.
હા, એમ બાટલી પડી પાછા પૈ ના દાદા
ના ના, નહીં પીવું લ્યા, મારે બહાર જ આને પછી પીને.
નકર એટલે કદાચ ભૂલથી જો પઈ ગયા ને તો ગાડીમાં જેમ સેલ વાગે છે ને એમ તમારે બે પગે સેલ વાગે તૂટી જાય એમ.
હા, એવું એમ, સીધો ડાયરેક્ટ થરા મત.
ઓય, તમે ગાડી પહેલા તમે થરા પહોંચી જાઓ.
એવું એમ, તો હા સારું, મારે ભાડું ના લો.
હા, હું એવું ના કરતા પાછા, એ બહુ પાછું કિંમતી વસ્તુ છે એમ, કેરીસન મળતું નથી અત્યારે.
તારે હવે મારે ભારે મારી લાગે ને.
સોનું લાવ્યું છે કંટ્રોલમાંથી, પત્ર તોડી તો હાલતા હોય ચાલે હોય તો.
તો હાલ તો સારું કેમ રાખો છો? એવું એમ.
ઓવે, તો હવે નીકળે છે આપણે.
આવો નીકળો છે ને, કેમ ઘેર નહીં પડતો?
મારું ઘેરે પડતો નહીં,
કાઢીને મેલો ઉપર સાઈડમાં.
હું એવું કરવું પડશે.
હવે મારું આ ભેમાજીની શીખર ગાડી કેમ આવી લાગી છે?
વળતો બીજો લોખંડનો નખાતા વળતો છે ને લોખંડનો નખાઈ ગયો છે, ચાલે જ નહીં, ફટ લઈને પડી તો
હા, એ સારું કહેવાય મારું. હવે.
વાહ વાહ, આ વાહ કે શંકરજી,
એ આ ઉભા ચાલ આવું છે તારે પયા
મારે ગમે પાપડી બોલી લાવે છે.
એવું છે એમ ને.
હવે
હા, રોડ પણ વાઢી લઈને દૂર હતો હું આગેવાન નહીં.
તો હા, એટલા લઈ જાજે.
ચાલે ચાલશે.
ખોલ હવે. જા છોડે.
હેડો તારે. એટલે થઈ ગયા કપૂરજી છે
મને તો બીક લાગે.
ભાઈ, બૂમ પાડતી કપૂરજી ચડી થોડું હુંગાડે વળી બંધ થઈ ગઈ છે.
ના તો શું હુંગાડવાનું છે?
આ કેરી છે ને એને બખે પાડી પડી ગાડી લઈને તાનું કેરી છે હુંગાડી હુંગાડી
લાવજો, હું હુંગાડતા.
શું મકા હુંગાડવાનું છે?
તમને નહીં ફાવે, પાછળ તો પીના લઈ લે એની.
તો કેવડી બી ના આવે ના હોય.
ઓવે છોકરા ફાવશે તને?
હા,
એ બધું મને મારી નાખે.
એટલે નહીં ફાવે તને તો હું તો ના હું કરતો પાછી ગાડી પાસે રિવર્સમાં આવે છે માથે.
થોડું થોડું ભાવે છે. ઓથી ઊંઘાડવાનું.
ઓય એટલે મંદાજી છોકરો છે હુંગાડા છે, ગાડી ચાલુ નહીં થતી.
આ ભૂંગળું રહ્યું છે ને.
એટલે આ કેવું ઊંધું ઊંધું હુંગાડે છે? હુંગાડે આખે પાઇપ વાળી નાખી અને આ ડીઝલ પંપ આલેલો છે અલગ. એ ગફુરજી હડજો રે, ગફુરજી ના આવે તને આવડતું જ નહીં હુંગાડતા.
ક્યાં પાઈ ભળી? આ તો હોય જ તમારી ગાડી.
કે હુંગાડ્યું દર્દી?
હે?
તો
મેં તો આમાં ખુશી દાબીનો માથ ભરાયેલો હતો.
ઓહો, એ મને તો છે આખું ડીઝલ ચલો પર ખાલી થઈ ગયું કેરી છે. તું ભરે શાંતિ રહેશે. આ કપૂરજી આવે લાગે ભરે અહીંયા હુંગાડવા દે.
તો પછી મન છે મેલવાનું.
એને હથવાર થઈ ગઈ છે. એટલે પહેના
શું છે, વળી બંધ થઈ ગઈ?
હા, વળી બંધ થઈ ગયું.
પેલી પહેના હથવાર હોય એમાં તમારા ઉપર જ નહીં.
ઓય
તમે શું કે ચમ તમને હુંગાડો છો ને એ ફટકા ચાલુ થાય છે.
ઓય ઓય, આમ લાવો, આમ લાવો. એટલે આમાંથી ઢોળી તો નહીં ને કોઈ?
હોય લાગી ઢોળાઈ ગયું તું.
પણ તારે છે ઢોળો ના મોઘા ભાવ નો આવે બુડા.
ઊંધો ને ઊંધો હુંગાડતો હતો.
લો તમે ચાલ મારો.
રાડો મિશા.
આ ગાડી પણ માજી ખરી છે.
જો ડોહા મને.
હા હા, મારે તેમના હુંગાડવાની રીતે હુંગાડ ચાલુ કરતો.
દાબો. આ શું?
હે, ઈ તો કાધેલું નીકળ્યું છે, સા વગર નીકળ્યું. હે ડ્રાઈવર, ગાડી ઉલટી કરી ચીડી.
હા, તો લાગે હોય આ ગાડી બે દર તાવા એલો છે ને એટલે નક્કી ઉલટી કરી લાગે.
હા, તો દવા કરાવો ને હારું હારું ખવડાવો.
સારું, એવો તો બાટલો સડાવ ખરો,
બાટલો, ગેસ બાટલો સડાવજો એટલે મટે.
ગેસ બાટલો.
હા,
હા હા,
એકદમ મટી જાય ને ફટ દઈને.
ઓવે ઓવે,
હોય પેલા વાનમાં ઠકડે પોકાડી આવું રા.
હારું લ્યો, અને આ ભેગું રાખજો. અને હવે હું નહીં આવવાનું, રેડી, મારે કોમ છે.
એ તો વધો ને હેડો, હું આગેવાનને કહીશ ને તો હુંગાડતા રહેજે, કદાચ બંધ થાય
હા હા,
ફેરે ઉલટી નહીં કરે ને? હે?
ના ના, હેલે ઉલટી નહીં કરે.
હા એમ.
એવું છે. તે કાલે ગોળી લેવાની રસ્તા
હા એમ.
હા, તોય ચાલે હો.
ચાલે ને એટલે અમે થરે પહોંચી દા.
હા હા હા, જાઓ.
હા.